કરજણ તાલુકાના નેશનલ હાઈવે નંબર અડતાળીસ ઉપર રામદેવ હોટલની બાજુમાં આવેલા સિયા વિસ્તારમાં ગતરોજ સાંજે ગંભીર અકસ્માત સર્જાયો હતો. પાલેજથી કરજણ તરફ જઈ રહેલી રિક્ષા નંબર જીજે ઝીરો છ બી ઝેડ પચાસ સત્તર હાઈવે પર રસ્તાની સાઈડમાં આવેલા ખુલ્લા નાળા સાથે અથડાઈ હતી.
અકસ્માતમાં રિક્ષામાં સવાર એક જ પરિવારના સભ્યો હતા અને રિક્ષા અસંતુલિત થતાં તેમાં બેઠેલા તજમુલ, ઉંમર વર્ષ સોળ, ખુલ્લા ગટરમાં પડી જતા સ્થળ ઉપર જ તેમનું દુઃખદ મોત નીપજ્યું. અકસ્માત સમયે રિક્ષામાં જાવેદભાઈ, હિદાયત, મહેંદવી, રિયાન અને જઈદ પણ સવાર હતા. તેમને ઈજા પહોંચી હોવાની માહિતી મળી છે. ઘટનાની જાણ એકસો બાર ઇમરજન્સી સેવા દ્વારા ફાયર સ્ટેશનને કરવામાં આવી હતી અને ફાયર બ્રિગેડ તથા સ્થાનિક પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યા. હાઈવે ઉપર ખુલ્લા ગટરો હોવાને કારણે વારંવાર અકસ્માતોની શક્યતા રહેતી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. પ્રશાસન દ્વારા તાત્કાલિક સુરક્ષા પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી છે. વિડીયો જર્નાલિસ્ટ નિમેશ ચૌહાણ સાથે Satya tv News, Karjan.